અવાજ કાઢો, આ અવાજથી અમને મજા ન આવે રમવાની, બરોબર?
Battle Royale. Battle in style.
કાંઈ આ અવાજ આવે કરે ને એ મને ન મજા આવે, તમને કહી દઉં છું પેલા.
હા, એ વાત સાચી છે થોડી.
બાકી એલા તમે તમારા ઓરિજિનલ અવાજથી તમને જો કઈ વાંધો હોતો હોય તો કાંઈક વાત અલગ છે.
Roger.
તમને તમારો અવાજ ન ગમતો, કેવા માણસ છો તમે? આવા raistar बनने चले सब यार, क्या मिलेगा आपको वो आवाज करके, ये मेरे को बता दो। बाद में किया रखना यार, पूरी रात दिन दम दमा दम करो, मैं कोई नहीं छूट नहीं है भाई। तो तुम्हारा बोले तो तुम्हारा है, हम क्या करें।
ભાઈબંધ ફૂલ ડેમેજ આવે છે, ગોળી નથી, બરોબર છે.
હું છું ગાઈસ, ગાઈસ મારે હેડ બ્લૂમ લેવા જવી છે. તમને બધા મારી સાથ સહકાર આપો તો હું જલ્દી લેતા આવું. હાલો તો મારી યારે છોકરા એક બંદો આવી શકો છો મારી સાથે, કોઈ પણ એક બંદો. હાલો
I need equipment.
હવે જલ્દી આવો.
આવી ગઈ છે ટ્રેન.
ટ્રેન આવી ગઈ. હાલો તમે આવો, એની વાટ જોવે છે.
આવી ગયા.
જો ટ્રેન આવે, જો અહીંથી આવે.
Need equipment.
अरे अरे अरे, ये कहाँ से जा रही है ट्रेन? ये आ कहाँ से रही है, जा कहाँ से रही है, समझ में नहीं आ रहा कुछ। बस गाइस एडब्ल्यूएम मिले तो मेरे को दे देना, और कुछ ज़्यादा कुछ बोलने की ज़रूरत नहीं है, ठीक है? आप अच्छे बंदे हो। मैं
બંદો લેફ્ટમાં.
Enemy spotted.
હા લેફ્ટમાં એવા તો આવ્યા રાખે, એવાને ધ્યાન એવાને આપણે બધે ધ્યાનમાં લેવું તો ક્યારે મેળ આવશે?
ના, તે વાહે ફરી ફરીને આવતો હતો એટલે કઈ દેવું સારું, ફોટા લેવાય જાય.
હવે ભલે અહીંયા મરવી તો હાલે, એક બંદા મારવા આવ્યું મરી જાય તો હાલે.
No worries.
જાય ડ્રોપ લૂંટતા જા, જા ડ્રોપ લૂંટતા જાઓ. કોની પાસે સાયલેશન છે એ હાચું કહી દીજો. સાયલેશન મને દઈ દેવું પડે, બરોબર? જેની પાસે સાયલેશન હોય એ મને દઈ દીજો.
મારી પાસે છે લગભગ તો. સ્નાઈપર હતી સામેવાળા.
ઓહો મને ગયો, હું તો સ્નાઈપરથી ગયો. એ મરી જાઓ, મરી જાઓ, વાંધો નહીં, મરી જાઓ, એ મરી જાઓ, બધા બધા મરી જાઓ, કોઈ મારવા નથી. બહુ હવાળિયા થાવ છો. જોઈ છે અલા 1v2 કરે, 1v1, 1v1 bro, 1v1 લાગે છે નહીં થઈ કે ભાઈ બેન 1v1 નહીં કરવી છે. મોત થાય ને ભાઈ, મોટિયા મોટિયા હો.
જલ્દી 22 સેકન્ડ ભાઈ.
20 સેકન્ડ, આજા આજા ભાઈ લોગ. ઓપન में रुकना AWM નો ફટકો છે, આ ગયો. અરે યાર, આ બોટિયા હે. 10 સેકન્ડ, 9 સેકન્ડમાં ઓપન રખાડેલા માર યાર, ઓપન મય લ્યો.
ઓડિયો.
ટાઈ હો ગઈ ગાઈસ. મારીએ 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 માર. લ્યો, તોય નો મરી ગયો, તોય નો મરી ગયો ગાઈસ. અહીંયા 30 સેકન્ડની વાર છે. 1 મિનિટ.
હા, પીકમાં પીકમાં પીકમાં.
પીકમાં 2 મિનિટની વાર છે હો. મેં કીધું છે, મને અહીંયા મજા આવે એટલે અહીંયા 58 સેકન્ડની જ વાર છે. હાલ ને.
Help
Me. Help me.
હાલે, આને રિવે કરી દીધી જલ્દી.
Help me. Help me.
Good job.
Thanks. Thanks. Thanks.
L છે બંદો હે.
Help me. Help me.
એ બીજો બંદો આવ્યો.
Down.
ક્યાં?
હા, રિવે કર, રિવે કર, રિવે કર. હાલે, ટ્રેન આવી ગઈ, ટ્રેન આવી ગઈ, train.
Train આવી ગઈ.
Help me. Help me.
I'm at the Infinity Station.
મારી AWM ની પથ્થરી કાઢી નાખી એવું લાગતું હતું.
Help me. Help me.
Silencer, silencer નો મળ્યું, સાયલેન્સર નો મળ્યું મને ભલા મને.
છે. મારી પાસે છે ઉપર.
એ M10 લાવો ને, એ M10.
તો અહીંયા ડ્રોપ.
એ M10 મેકો કોણ છે? M10 વાળું M10 મેકો. ઓય એલા રે, M10 make ને મિત્ર, ભલા મિત્ર, તમને MP5 દેતે યાર. નતો આમ આમ રાખત તમને. તમને એવું હતું પેલા કહી દેવું ને. ઓહો ગાઈસ, મારે આજકાલ હારવાનું ગમે ઈ થાય.
હાલો, બે છે.
બે હોય ત્રણ.
હાલો, એક જ વજહ છે, ઈ વાહે છે. હા ભાઈ, ક્યાં?
મારે જોતું છે M10, M10 guys.
હા, અહીંયા પડ્યું.
આ मिल चुका है।
ટ્રેન બહુ ભટકાવાળી કાલ બોલે.
હાલો ગાઈઝ, હવે કાં જઈશું આપણે? આઈનકોર પાછું ભરાવા લાગ્યું છે ગાઈઝ. 16 સેકન્ડ એ આપણી હારે ઉતરે છે એક બંદો. હાલ તો હાલ તો 16 સેકન્ડ ના જ જાય છે, ના જ જાય છે, ના જ જાય છે. બે બંદા છે, બે બંદા છે, બે બંદા.
હા, ફાઇટ પહેલેથી ચાલુ છે.
હા તો ચાલુમાં ચાલુ હોય તો પડે બી. હાલો.
I'm at the Infinity Station.
Thank you bro.
બાકાજી.
क्या कवर था तेरा यार, मैं खुश हो गया। क्या बात है।
વાહ ભાઈ વાહ.
AWM નો હેડ માર્યો તો કિલ ગયું મારું. આવું ને આવું તમારું ખાતું હો બાકી.
સામે વાળા મેં AWM હતી, ટાળી દીધો AWM વાળાને.
ઓ આલે નો જાય.
Good job.
એ હેકર જો હું AWM ના હેડ જ મારું.
I need equipment.
એલા વિક્ટરી હો ગઈ યાર. હાલ તો મારે ના મારવો હશે, મને કઈ નહીં, મારે તો ના જ મારવો હશે. હાલો તો ટ્રેન મારું.
ક્યાં?
અહીંયા અહીંયા ઉતરા તા ના જ. અરે ઉતરીને હોયતરા ન પાડું.
ભીમા શક્તિમાં.
નહીં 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 નહીં, અહીંયા અહીંયા ઉપર જો, અહીંયા.
આ સ્ટેશન હે.
સ્ટેશન એ, સ્ટેશન એ, બરોબર છે.
આયા બંધો મારી પાસે. તમે કઈ બંધો ઉતરે મારી પાસે એક હોય.
એ રીવે કરવા દે, રીવે કરવા. આ જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
Still ready.
જો જો, કાંઈ વાંધો નહીં. એ આ હું થયું? AWM મારે આવ્યો હોય રીવે કઈ રીતે?
એ તો કહું છું.
Quadra takedown.
AWM મારે આવ્યો ભાઈ, એ કર્યો છું કે આ લૂંટની યારે હું મારું કવર એવું કરતું નાખું હું ભાઈ.
એ તો હું એ બંદો ભાગે.
ઓહો ગાઈસ,
Penta takedown.
ભાઈ બંધ એમ ક્યાં ભાગી જાવ તારે?
AWM મને ઈ નો ખબર પડી, હું Direct AWM લઈને આવ્યો.
Go for the arsenal.
બોલ ઉતરો.
I need equipment.
કા ગ્લીચ હો ગયા ગાઈસ. ટ્રેન આવી ગઈ હતી એલા?
I need equipment.
ના, હા, AWM ની એમો જોતી, મારી પાસે 30 છે.
હા, લાવો લાવો, મેકવાની જ હોય ને, એમાં કઈ કહેવાનું થોડું હોય.
હાલ હાલ, મૂકી જો અહીંયા મૂકી.
બરાબર છે. કાં છે મિત્ર ભાઈબંધ?
Follow me. Follow me.
બીજા બંદા.
હા, ગ્લોલ પડીને આ બંદો એટલામાં છે, જો પડી.
Follow me.
ગાઈસ, ઈ તો ગયો.
Follow me. Follow me. Unstoppable.
એ સ્નાઈપ સાયલેશન મળી ગયું છે, નકો મારે આગળ પાછું.
હેઠે પડી ભીમા શક્તિમાંથી.
Head there.
એ કાં બંધો એલા?
Arsenal unlocked.
મને કેમ બંધો
ક્યાં ઠોકી?
મને
મને નથી દેખાણું ભીમા શક્તિ વાળો.
મિત્ર માળા બ્રધર્સ.
હા, હેઠે શોપ વાળા ઘર પાસે છે.
શોપે છે એમને.
શોપમાં રિવાય કરવા જાય.
એ મારથી જ્યાં સુધી બને ત્યાં સુધી હું હેડ જ મારીશ. શોપે છે ને?
Not safe.
હા, શોપ વાળા ઘરમાં.
Don't come here.
એક એલ છે હેઠે પૂજો. જો એલ છે વાળો.
ઈ તો જો હેલ છે વાળો.
આવડો હશે જીવે.
કાં જીવે છે?
ડાબી સાઈડથી ગાડી આવી છે, ગાડી ગાડી. પીક વાળા ઝાડ છે. આ ઓલા ઘરમાં, લીલા ઘરમાં હીલિંગ થાય. બહાર નીકળશે આપણે. પગલા શોર્ટ નો બંધો ચાલ દીધો. ગયો. એક જ બંદો છે.
Help me. Help me.
હા.
એ ઉપરથી પડે.
ઉપર છે. મને ક્યાં?
ટાવરની વાંહે બે બંદા. એક વાહે છે ઝોનમાં.
ઓહો ભાઈ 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 ભાઈ, આપણી સ્કોડ પતી ગઈ છે. જલ્દી રિવે કરવા જાવ હાલ. એક જ બંદો પીતો છે, પણ મને આમ ફીલ એવું થાય.
એલ છે પાંચ, એક બંદો ઉતરે છે. આટી ગયો હોય. આવો આવો ગયો છે સાકે કવર ઘરમાં. તારી તારી પાસે આવે છે, જીવે વાળા ઘરમાં આવે છે. જો ગયો અંદર, અંદર ગયો, અંદર ગયો. હાલો, મારી પાસે આવી જાઓ જલ્દી, પછી જાય.
Rampage.
તું
પછી જો એક બે ટ્રીટમેન્ટ મારતે તો કામ થઈ જાય. ટ્રીટમેન્ટ માર હોય તો.
ટ્રીટમેન્ટ તો નથી.
હા, થઈ ગયું, થઈ ગયું.
ત્યાં આમ આપણું કવર એમ હોય ને એમાં કઈ ઘટે જ નહીં ગાઈઝ. હવે તમારું ઘડી એ બંધો છે અહીંયા ઉપર.
હા, બે બંદા છે.
M2B વાપરે, રિવે કરી દે.
Help me! Help me!
પછી એક આવ્યો ફુવારો. તો વાંયથી બંદો આવ્યો, વાંયથી બંદો આવ્યો, વાંયથી.
Enemy spotted.
વાંહે હે બંદો.
મારે કાં છે?
પણ વાહા વાળા માથે, વાહે ટાવર પાસે જ છે, મોન્સ્ટર પાસે. થોડોક આગળ
Help me. Takedown spree.
એ મારી ગયો, એ હેડ માર્યો ભાઈ ભાઈ ભાઈ, કઈ ઘટે નહીં. મને નહોતું લાગતું મારી એક જ. મને મારી ગયો બોલ, હું બોટી હવે કરી એ બોડી માર્યો, હેડ માર્યો, મને એવું લાગ્યું એ મોટા તારી ઉપર છે, રિવે કરવાનું હોય તો. એ જમણી જમણી સાઈડ, જમણી સાઈડ, જમણી સાઈડથી આવ્યો. ગ્લોલ નાખ, ગ્લોલ નાખ.
આ વોલ કેમ નથી લાગતા?
જોડો જોડો જોડો, સ્નાઈપર જોયે ને ભાઈ, એક જ છે, બોટિયો છે. આવ તું, તું જા, તું ભાગ, ગમે ના દોડ, તું જ છો કિંગ. રિવાય કરીએ કે મને એવું કેમ લાગે છે તું રિવાય કરી દઈશ.
નો કરીએ.
રિવાય કરી દઈશ, ઝોનમાં જા, રિવાય કરવા જા. આવી ગયો.
જો 150 તો પડી ગયો.
હીલ પાય હીલ એ લ્યો.
જો કઈ કરવાય ન બધી સાઈડથી કેટલા
આ એમ ટુ બી વાળો નડી જતો હતો એટલે, બાકી તો મારા ભાઈબંધ આવી જ જશે પરમ મિત્ર. અદો આવી ગયો છે હવે બધાની બેન્ડ બધા. અમે સ્નાઈપર ના કેવા હેડ માર બધા કેટલા બંદા છે આપણા પરમ મિત્ર? કેટલા છે? શ્રી શ્રી બોલો, હવે કોઈ છે? ઝીલો આવવાનો છે? હાલો તો રોય કેમ હતા હેડશોટ કેવા પડતા હતા?